તમે હાલો ઘડીક ઉપડાવા જીરું. નથી આવું તો વાંધો નહીં, હું ઉંબી લઈશું. હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? અમે મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં અને એક નવા વિડીયોમાં. તો આવી ગયા છીએ વાડીએ અને દિવસે આજ તો ઉગી ગયો છે, કારણ કે જીરું ઉમેરવાનું હતું પણ આજ થોડુંક લીલું હતું એટલે નહોતું ઉમેરવાનું અને થોડુંક ઉમેરવાનું છે તો એ આપણે હમણાં ઉમરી લઈશું. અને આપણે કાલે અહીંયા જીરું હતું એ બધું ઉમરી અને શેરા કમ્પ્લીટ કરી નાખ્યા છે અને અંદર જે પણ ખડ હતું એ સોરી હોતાન વાયરું છે. જો બધા શેરા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ઘઉં એક રહ્યા છે સામે, એ ઘઉં થોડાક દી રહેવા દઈશું એટલે એ પાકી જશે. અને જીરાનું તો અહીંયા કામકાજ પતાવ્યું. આપણે ઓલો મોટો પટો હતો અહીંયા બાકી છે જીરું ઉંબરવાનું અને અહીંયા થોડુંક લીલું છે એટલે એક દી રહેવા દેવાનું છે, બે દી. અને દી ઉગી ગયો છે મસ્ત અસલ જ તે. અને વાડીએ પહોંચી ગયા હી. ઢોરાનું ને એવું બધું કરી નાખ્યું, ભેંસ બદલાઈ લીધી આપણે, પેલા બાવરે બાંધી રાતીએ તો અને હવારે એને કા લઈ લઈ. તો હાલો હવે હરવા હરવા જીરામાં હેલા જઈ, જ્યાં હૂકું હોય છે અહીંયા થોડું થોડું ઉમેરશું. તો હાલો બીજું અહીંયા તો બધું કામ પતાવ્યું. હવે ઘઉં એક રિયા છે, રઈ વાઈ લીધી છે, જીરું લઈ લીધું છે, અહીંયા બધું અહીં પૂરું થઈ ગયું કામ. અને આપણે અહીંયા થોડીક વરિયાળી છે, અહીંયા હું આડા સા હોય ને ટ્રેક્ટર હાલી રાખ્યું હોય ને એટલે અહીં લગી વરિયાળી આવતી રહી છે. ત્રણ સા વરિયાળી ના અહીં છે, બીજી મરચી ને આ બધું જીરું ને એવું બધું છે અહીં કા. હાલો તો હરવા હરવા જીરામાં પહોંચી જઈ. આજે તો મોડું થઈ ગયું છે, સહીને મોડું જ કર્યું તું એ તો ખબર જ હશે. લીલું જીરું છે એટલે બહુ ઉમેરવાનું નથી. આપણે હેલા જઈએ હરવા હરવા. ઘાસે જો સારું મોટું થઈ ગયું અસલ, હાલવામાં નડે છે, મોઢામાં પાંદડા અડી રે. આપણે જીરામાં પહોંચી ગયા છીએ અને જો રાતે અમે જીરું ટોવા આવી એટલે આ પંપુડું વગાડવાનું, ભૂંડાનું આવે વરિયાળીમાં અને એવું બધું હોય એટલે વાગે, થોડું ઓછું વાગે. ઠાર બેસી ગયો હોય ને એટલે બંધ થઈ ગયું છે. નકર આપણે કાયમ પંપુડું વગાડી જ છીએ અહીંયા રઈમાં ને વરિયાળીમાં ને એમાં ભૂંડાનું આવે ને એટલે કાયમ આ પંપુડું વગાડવાનું રાતે આવીને. તો આપણે મૂકી દઈ અને પાણી લઈ અને જીરા બાજુ હાલવા માંડી જઈ. અને અહીંથી મંડવાનું છે ઉમેરવા જી, અહીંયા ચાલુ જ છે ઉમેરવાનું. તો હવે મંડી ઉમેરવા. ઠાર તો નથી આવતો જીરામાં, જેથી વરિયાળીમાં દવા છાંટવાની હતી તેથી ફૂલ ઠાર હતો, અત્યારે તો ઓછો છે અને આપણે બહુ જરૂર નહીં, ન આવ્યો હોય કઈ નહીં. તો હવે મંડી ઉમેરવા આવી રીતે ઉપાડી જીરું. તમે હાલો ઘડીક ઉપડાવા જીરું. નથી આવું તો વાંધો નહીં, હું ઉમેરી લઈશું. <laughs> હાલો, આવી રીતે ચાલુ રાખશું ઘડી, તડકો થાય ત્યાં લગી ઉપાડશું, પછી શેરા કરી અને વ્યા જઈશું કુવે. એટલું જીરું ઉમી લીધું છે, થોડુંક ઉપાડ્યું જો એટલા ચરિયા, અને લીલું હતું એટલે જાજુ નથી ઉપાડ્યું, થોડુંક જ ઉપાડ્યું છે. અને હવે તડકો થઈ ગયો છે તો હવે આપણે શેરા કરી નાખી. તો આપણે પાથરા છે એને લઈ અને આવી રીતે શેરો કરી નાખવાનો. અડધો કર્યો હે જી, પૂરો કરી નાખીએ. હાલો હાલો, આપણે આવી ગયા જીરામાંથી કુવે અને હવે જઈ ખાવા ઘીરે, અને ઘીરે શાક બાક કરી અને ખાઈશું અને ખાઈને પછી પાછા આવશું. તો ઢોરાનું બધું થઈ ગયું છે, ભેંસુને રચકો નાખ્યો તો એ ખાઈ ગઈ છે, અને આ બાજુ પાડીઓને નાખી દીધો છે. અને હવે જઈ ખાવા. અમે તે વહેલા આવ્યા હોય જીરું ઉપાડતા હોય એટલે હવે તો બપોરે ખાવા જવું પડે, તો ખાઈ આવી. અને બપોરે ઘરે ખાવા ગયા હતા અને ખાઈને પાછા વાળી આવતા રહ્યા હી. અને હવે હાંકવાનું છે ઓલા રઈના ભાઠામાં રોટાવીટર હાંકવાનું છે, તો આપણે ટ્રેક્ટર લઈને ન આવ્યા અને પાછા હવે ઘરે લેવા જવું પડશે. અને ઘરે લઈને પછી ટ્રેક્ટર ઘરે જ રાખી અને ઘરેથી હાંકવાનું હોય તે વાડી લાવવાનું થાય, એટલે પાછા બપોરે લાવવાનું હતું પણ પછી યાદ ન આવ્યું એટલે અત્યારે પાછા લેવા ગયા છે. અને હવે આપણે રોટાવીટરની તૈયારી કરી નાખી. આ રોટાવીટર જોડાવાનું છે એટલે આની પર જે લબાસો હતો એ બધો લઈ લીધો અને આ બધું બારું કાઢવું પડશે. આ ટોપલીને ચડાવવાની છે અને રોટાવીટર જોડાવાનું છે, આપણે કમ્પ્લીટ જ છે. તો ટ્રેક્ટર લઈને આવે એટલે આપણે જોડાઈ દઈ. ત્યાં લગીનમાં હું ઢોરાની ઉપાઈ લઉં, પછી આપણે ટ્રેક્ટર હાંકવા જવાનું છે રઈના ભાઠામાં. આપણે ટ્રેક્ટર લેવા ગયા હતા એ હવે ટ્રેક્ટર આવી ગયું વાડીએ અને હવે રોટાવીટર આપણે જોડાઈ લઈ. જો આ અમારે ટ્રેક્ટર છે એટલે અહીંયા રોટાવીટર જોડાવાનું છે, તો ઓલું આ હુક કાઢવું પડશે લારીનું છે ઈ. અને હાલો જોડાઈ લઈ આડું અવળું કરીને. હાલો, આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ વાડીએ પહોંચી ગયું છે અને હવે રોટાવીટર જોડાવાનું છે એટલે આ હુક કાઢવું પડશે અને તો કાઢી નાખી. આપણે ટ્રેક્ટરનું કામ બધું ફાવે છે, હાથીડા ફિટ કરી દઈ અને રોટાવીટર જોડાઈ લઈ, જોડાઈ લઈ અને ટ્રેક્ટર હાંકતા આવડે છે. તો આપણે આ હુક કાઢી નાખી. હાલો, બોલે બધા કાઢી લીધા છે અને આ ખીલો કાઢી અને આપણે ખોલી વારી. એક બોલ થોડો ખકા પડે છે. હાલો, હુક છોડાઈ લીધો છે અને અહીંયા મૂકી દીધો છે. આપણે પાનાને પકડ બધું અહીં મૂકી દઈ. ખીલા પાછા આના હેરે ને હેરે કામ આવે, નકર આડાવરા જાય તો પાછા ખોઈ જાય. હાલો, આપણે રોટાવીટર જોડાવાનું છે તો ટ્રેક્ટર પાછું આવવા દે, એ મેં આપણે જોડાઈ લઈ. બસ પિન.
આગળ બસ બસ. આપણે રોટાવીટર કમ્પ્લીટ જોડાઈ લીધું છે. હવે જોઈન્ટ એક જોડાવાનો રહ્યો ઓલા આપણે, પછી કમ્પ્લીટ થઈ જાય. હાલો, આપણે હે ને રોટાવીટર કમ્પ્લીટ જોડાઈ નાખ્યું છે આ બાજુ અહીંયા, અને ટ્રેક્ટર હાંકવા બેસી ગયા હી. અને આ રઈનું ઓલી રહી રહી ને એમાં ભાઠા પાડવાના હે, આજ કાપવાના હે. તો આપણે રોટાવીટર જવા દઈ અને ટ્રેક્ટર હાંકતો તો આપણને ફાવે. આપણે ટ્રેક્ટર પડામ ચાલુ કરી દીધું હે અને ટ્રેક્ટર લઈને આવતા રહીએ હી. તો હવે જવા દઈ. ટ્રેક્ટર હાલે. આપણે રહી પડી છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. આ બાજુ પાથરા પડ્યા હે ને એટલે ગાડી ભેગી જાય. તો આપણે વાંહે ઓટો રોટાવેટર કરવાનું આવે. બસ રહી પડી એટલે ધ્યાન રાખવું પડે ને. બે વચ્ચે હાંકવાની એટલે થોડીક જોખમ રહે. બે બાજુ રહી હુકી ગઈ છે એટલે થોડું કાઢે તો ખરી જાય.
હાલો, ભાંઠા પાડવાના હતા, રોટરવીટર હાંકતા હતા, એ આપણે હાંકી નાખ્યું છે અને થોડુંક હજી બાકી છે, પણ બંધ રાખ્યું છે, કાલે હાંકવાનું છે. અને આજે તો આવતા રહીએ અહીંયા આપણે. અહીંયા જો હોય જતી એના હમા પાયરે થોડુંક બર્તન કાઢવાનું છે, તો આપણે બર્તન કાઢવા આવતા રહીએ. જો અહીંયા બધું હૂકું આપણે પેલા સોઈ બાવરા ઉપર ને બધા કાપીને નાખ્યા હતા ને, તો અત્યારે હૂકી ગયા છે, તો કે થોડુંક કાપી લઈ અને ભારો બનાવી લઈએ. આપણે બર્તનનો ભારો લઈ લીધો છે. એક ભારો તો ઘણો કે એટલા દી હાલે. હું ભારો બાંધી લીધો અને હવે જવાનું હોય ઘીરે. તો આજના વિડીયોમાં બસ એટલું જ તે, અને ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરજો. અને ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, તે સુધી જય માતાજી, બાય બાય.